અમદાવાદના જુહાપુરા વિસ્તારમાં રહેતા આ ઓગણીસ વર્ષીય યુવક મોહમ્મદ સુફિયાન શેખની ત્રણ ઓગસ્ટ રવિવારે મોડી રાત્રે હત્યા થઈ હતી. પાન મસાલા ખાઈને પિચકારી મારવા બાબતે થયેલી સામાન્ય બોલાચાલી હત્યામાં પરિણમી હતી. રાત્રિના બાર વાગ્યા આસપાસ ફરિયાદી મોહમ્મદ શફી શેખના બનેવી મોહમ્મદ હમજાએ તેમના ઘરની સામે રહેતા આરીફના ઘરે આવેલ તેમના સાઢુ અકરમ મણિયારને પાનની પિચકારી મારવા બાબતે ઠપકો આપ્યો હતો. જે બાબતનું ઉપરાણું લઈને તાહિર ખલીફા અને તેના ભાઈઓ તારિક ખલીફા, અયાન ખલીફા, શાહરૂખ ખલીફા, તબસ્સુમ ઉર્ફે ફિરદોસ ખલીફા અને અકરમ મણિયાર તમામે ભેગા મળી ઝઘડો કર્યો હતો અને તાહિર ખલીફા અને તારિકે સુફિયાન નામના આ યુવકને છાતીમાં છરીથી હુમલો કરતા તેનું મોત થયું હતું. ત્યારબાદ ઘટનાની જાણ થતાં વેજલપુર પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને આરોપીઓ સામે હત્યાનો ગુનો દાખલ કર્યો હતો. ત્યારે આખરે વેજલપુર પોલીસે હત્યાના ગુનામાં સંડોવાયેલા પાંચ આરોપીઓની ધરપકડ કરી તેઓની વધુ તપાસ શરૂ કરી છે. ત્યારે પાનની પિચકારી મારવા જેવી બાબતે જ આ ગુનાને અંજામ આપવામાં આવ્યો હતો કે પછી જૂની અદાવત હતી તેને લઈને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે પોલીસ તપાસમાં શું ખુલાસા થાય છે તે હવે જોવાનું રહ્યું.